ચાલો મિત્રો, આપણી વાડીએ આ છે સક્કરિયાના વેલા અને આજે આપણે કાઢવાના છે શક્કરિયા. તો ચાલો આપણે કાઢવાનું શરૂ કરીએ. ચાલો આપણે કપડાં બદલાવીને આવી ગયા. વાડીના કપડાં પહેરી લીધા છે, જૂના ફાટેલ તૂટેલ, કેમ કે આમાં ધૂળમાં જ બેસવાનું હોય એટલા માટે. અને એક સક્કરિયું પણ મળી ગયું છે. હા, પણ નાનું નીકળ્યું. ચાલો બીજી જગ્યાએ. અહીંયા દેખાય છે. આવી રીતે ખોદવા પડે ધૂળમાંથી કાઢી કાઢીને, ધૂળની હારે બેસીને કાઢવાના. આવું છે અમારું કામ રોજનું. ધૂળમાં આડોટતા હોય, ધૂળમાં બેસતા હોય, ખેતીવાળા ભાઈ. હા, નીકળ્યું નીકળ્યું મોટું બધું. જોઈ લ્યો, હજી એક છે. હા, ત્રણ નીકળ્યા આખા. વાહ ભાઈ વાહ. આ ઓલું માયા ગોતવા જેવું છે, જો ખાડા ગારી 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 અંદરથી ગોતવાના. હા, ત્યારે નીકળે સકરિયું. અને આપણે વેચવા માટે જઈએ તો કહે છે અમને મોંઘા પડે છે. એ વાડી આવીને કાઢે તો ખબર પડે, હાથમાં ફરફોલા પડી જાય આ ખોદી ખોદીને કઠણ જમીન. ત્યારે માંડ નીકળ્યા. વેલા હોય અને અંદર ધૂળમાં થાય, અંદરથી કાઢવું પડે. આવી રીતે આમ ખોદી ખોદીને કાઢવાનું. જો છે ને ધૂળમાં લોટ પોટ. લુગડાને પહેર્યા હોય આપણે જૂના, નાખે તો ભાત નો રહે એમ સારા કપડામાં તો. હા, મોટું બધું આવી ગયું હો. ઘણું મોટું ઊંડો ખાડો ગારવો જોશે. જોઈજો કેવડું મોટું નીકળે છે એ સક્કરિયું. દેખાય છે તો મોટું, આખું નીકળે તો જો બટકી ન જાય તો કઠણ જમીનમાં. કાઢી તો ખરા કેવડું નીકળે. હા, નીકળ્યું નીકળ્યું નીકળ્યું. વાહ ભાઈ વાહ, 500 ગ્રામનું સક્કરિયું છે. બીજી જગ્યાએ આવી ગયા આપણે. ખાડો ગાળી લીધો તો પહેલાં, હવે કાઢી. દેખાય છે તો એક, પણ મને એવું લાગે છે કે અહીંયા બે ત્રણ છે. જોઈ તો ખબર પડે. અડખે પડખે પહેલાં ખોદી લેવું જોશે.
હા, દેખાય છે તો બે ત્રણ, બે દેખાણું, ત્રીજું ઉપર છે. હા, એક નીકળી ગયું, હજી બે દેખાય છે. અંદરની જગ્યાએ બે પડ્યા. મસ્ત મસ્ત સકરિયા, દેશી સકરિયા, દેશી. હજી અંદર રહી ગયેલા છે, બે દેખાય છે અને છે મોટા. બે આજુબાજુમાં છે એટલે ઓલું વળી ઓલું ખરાબ જોઈને અડી જાય ને તો વળી મોરબી વેચવા જાય તેમ કે આ તો આમાં તો ખરાબ થઈ ગયું, અમે નહીં લઈ. એટલે ધ્યાનપૂર્વક કાઢવા પડે આને. એટલે અત્યાર સુધી અમારા વિડીયોમાં બન્યા રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. અને આ છે સક્કરિયા, જુઓ અને આવજો અને લાઇક સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને હાઈક કરજો અમારા.